દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના સરદાર બ્રિજ પર રીલ્સ બનાવવા સ્ટંટબાજી કરનારાઓનો વિડીયો સામે આવ્યો છે, જેમાં નશામાં યુવકોએ સ્ટંટબાજી કરી હોવાનું કહેવાઈ રહ્યું છે. સુરતમાં ફરી રીલ્સ બનાવવા જીવને જોખમમાં મૂક્યું હતું. સુરતના સરદાર બ્રિજ પર રીલ્સ બનાવવા સ્ટંટબાજી કરી હતી. બ્રિજના છેવાડે ઉતારવાના દાદરની રેલિંગ ઊભા રહી ત્રણ યુવકોએ સ્ટંટબાજી કરી હતી. 500 ફૂટ ઉપર પાળી પર ઊભા રહી યુવકને ફોટોગ્રાફી કરવા બોડી બિલ્ડિંગ કર્યું હતું. યુવકને બેલેન્સ ડક ગમતું હોવા છતાં જીવના જોખમે રીલ્સ માટે સ્ટંટબાજી કરી હતી. યુવકોની સ્ટંટબાજીના વિડીયો સામે આવ્યો છે. તો યુવકો બ્રિજના દાદરના ખૂણે જાહેરમાં દારૂનો નશો કરતા હોવાની ચર્ચા છે. નશામાં યુવકોએ સ્ટંટબાજી કરી હોવાની ચર્ચા છે, ત્યારે આવા સ્ટંટબાજો સામે પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.